નવરાત્રી મહોત્સવને લઈ શહેરમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જેમાં કલાલીથી અક્ષર ચોક સુધી ચક્કાજામની સ્થિતિ સર્જાઈ હતી, જ્યારે ટ્રાફિક વિભાગનું મિસમેનેજમેન્ટ ઉડીને આંખે વળગ્યું હતું. શહેરમાં દિવસે ને દિવસે ટ્રાફિક જામની સ્થિતિ વણસી રહી હોય એવું લાગી રહ્યું છે. ખાસ કરી પીક અવર્સમાં ટ્રાફિકની સમસ્યા ખૂબ જટિલ બની છે. જે વિસ્તારોમાં બ્રિજ બનાવવામાં આવ્યા હતા ટ્રાફિકનો ભાર ઓછો કરવા માટે, એ વિસ્તારોમાં પણ હવે આડા દિવસોમાં પણ ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાતી હોય છે. જો કે હાલ આજથી નવરાત્રિની શરૂઆત થઈ રહી છે, જેમાં 9 દિવસ ટ્રાફિક મેનેજમેન્ટ પોલીસ વિભાગ માટે પડકારરૂપ રહેવાનું છે. જેનો ઉત્તમ દાખલો જોવા જઈએ તો આજે જ એ દાખલો જોવા મળ્યો, જેમાં કલાલીથી અક્ષર ચોક સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો. વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા હતા અને આ વચ્ચે મહત્વની વાત એ હતી કે રસ્તામાં એક પણ ટ્રાફિક વિભાગના અધિકારીઓ જોવા મળ્યા ન હતા. ઉલ્લેખનીય છે કે નવરાત્રિ હોય તો ટ્રાફિકની પરિસ્થિતિમાં વધારે ધ્યાન આપવું પડે, જેમાં ટ્રાફિક વિભાગનું મિસમેનેજમેન્ટ ઉડીને આંખે વળગ્યું હતું. ખરેખર તો ટ્રાફિકના દંડ માટે ઉતાવળી બનતા ટ્રાફિક પોલીસે ટ્રાફિકની જટિલ સમસ્યા પર ધ્યાન કેન્દ્રિત કરવું ખૂબ જરૂરી બન્યું છે.